jay bhagwan મિત્રો, આ વર્ષનું છેલ્લું અંતિમ ગ્રહણ જે છે સૂર્યગ્રહણ, જે એકવીસ નવ બે હજાર પચીસના દિવસે છે. આ ગ્રહણ ઘણા બધા લોકોના મનમાં પ્રશ્ન હતો કે શાસ્ત્રીજી, આ વખતે આ ગ્રહણની અસર આપણને શું થશે, કઈ બાબતનું ધ્યાન રાખવાનું? પરંતુ તમને બધાને કહી દઉં કે આ વખતે જે ગ્રહણની અસર જે છે જે ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ વગેરે દેશોમાં છે, ઇન્ડિયામાં છે નહીં. જો ઇન્ડિયામાં દેખાવાનો નથી તો એનો પારવાનો કોઈ મતલબ છે નહીં, મતલબ ગ્રહણની અસર ભારતમાં નથી. પરંતુ જે ગર્ભવતી મહિલા છે, જેમાં ખાસ કરીને kumbh રાશિની મહિલા, tula રાશિ, meen રાશિ, mithun રાશિ અને kanya રાશિ, જે ગર્ભવતી મહિલા હોય તે લોકોએ તે ગ્રહણના દિવસે થોડું ધ્યાન રાખવાનું છે. એકવીસમી તારીખે રાતના નવથી સવારના ચાર સુધી, જેમાં આ દરમિયાન અન્ન અથવા જલનો ગ્રહણ ન કરવો. જો કે ઇન્ડિયામાં રાત્રિ છે એટલે વાંધો નથી. બીજા નંબરની વસ્તુ, જે મહિલા છે તે પોતાના હાથમાં અથવા પોતાના પાસે દર્ભ રાખે અને ઓમ પુંડરીકાક્ષાય નમઃ મંત્ર બોલીને દર્ભ પોતાની સાથે રાખે, કેમ કે આ દર્ભ રાખવાથી ગ્રહણની કોઈ અસરોમાંથી એ લોકોને મુક્તિ મળે છે. તો આ બાબતનું ધ્યાન રાખવાનું અને બીજા કોઈને પારવાનું છે નહીં. jay bhagwan.